જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઘઉંના ફાડાનો ઉપમા. એના માટે જોશે એક વાટકી ઘઉંના ફાડા, પાણી જોશે ત્રણ ગણું અને ચાર ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન ધાણા જીરું, બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર કાશ્મીરી તીખું મિક્સ, ખાંડ એક ટેબલ સ્પૂન, હળદર એક અડધી ટીસ્પૂન, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન મીઠું, બે ટેબલ સ્પૂન ગાજરના કટકા ઝીણા સમારેલ, બે ટેબલ સ્પૂન વટાણા, એક ટેબલ સ્પૂન આદુ ને મરચું ખમણ સુધારેલું ને ખમણેલું, એક ટેબલ સ્પૂન કાચી કેરી અને બે ટેબલ સ્પૂન ટમેટાં ઝીણા સમારેલા અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. કોરે કોરા શેકી લેશું તેલ વગરના આમાં. બસ જો આવા સેજ સેજ સફેદ થઈ જાય ને એવા શેકવાના છે. ધીમા ગેસે હો, ધીમા ગેસે રાખીને તો નકર તો બેસવા માંડશે. જો ત્રણ વાટકી પાણી મૂકશું, પાણી મૂકી દેશું એમાં. પછી આ શેકેલા ફાડા છે ને એ પાણી ઉકળે એટલે ઓળી દેશું. પાણી ઉકળી ગયું છે, આ ઓળી દેશું ફાડા એમાં શેકેલા. જો આ ઉકળે ને એટલે તેલનું ટીપું નાખી દેશું એટલે ઉભરાય નહીં. બંધ કરીને પાંચ વિસલ માર લેશું. બાજુમાં બકડિયું મૂકીને આપણે તેલ મૂકીને આ બધું ગાજર ને વટાણા ને બધા મસાલા સાતડી તેલ મૂકી દીધું ગરમ, સેજ હિંગ નાખી ને ટમેટા વટાણા ને ગાજર છે ને એને પાર બોઇલ કરી લેશું. બે મિનિટ ઉકાળીને પાણીમાં જ કાઢી લેશું. હવે આ વઘારમાં ટમેટા નાખ્યા હતા ને એમાં પાર બોઇલ કરેલા નાખી દઉં છું ગાજર ને વટાણા નાખીને બધા મસાલા કરી લેશું. આદુ મરચાં સેજ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું, ખાંડ, લીંબુનો રસ થોડોક જોઈએ એમ જ નાખો, કાચી કેરી નાખી છે એટલે. બધું મિક્સ કરી લેશું. પછી ફાડા બફાઈ ને આમાં મિક્સ કરી લેશું બધા. બસ આ ફાડા બફાઈ ગયા છે. હવે આમાં બધું મસાલો સાતરો ને એમાં નાખી દેશું. જો આ તૈયાર થઈ ગયો છે આપણો, આવી રીતે મિક્સ કરી લેવાનો.
હમણાં સર્વ કરી લેશું, બાઉલમાં કાઢી લેશું. હવે નીચે ધાણા ભાજી નાખીને એમાં ઉપમા નાખી દેશું, પછી ડીશમાં અનમોલ્ડ કરી લેશું. હવે આ ડીશ માથે ઢાંકીને આને અનમોલ કરી દેશું. તો તૈયાર છે આપણો ઘઉંના ફાડાનો ઉપમા. બહુ જ સરસ લાગશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.